એક તમને એક મસ્ત વાર્તા કહીશું. એ ઊંટ અને શિયાળ. એ એક મોટું જંગલ હતું. એના ઘણા બધા પ્રાણીઓ રહેતા હતા. એટલે ઊંટ અને શિયાળ બી રહેતા હતા. શિયાળને જે શિયાળ જાય એ ઊંટ જાય અને જે શિયાળ જાય એ ઊંટ જાય, જે ઊંટ જાય એ શિયાળ જાય. એ બે બહુ દોસ્ત હતા એ બે. એ પછી શિયાળને એક દાડો શેરડી, મસ્ત મસ્ત શેરડી થઈ. એ ઊંટને કીધું, "ઊંટભાઈ, ઊંટભાઈ, તો શેરડી ખાવાની થઈ છે." તો મને બી શેરડી ખાવાની થઈ છે. પછી ઊંટે કીધું કે શેરડી તો પેલી પારે છે, નદીની પેલી પારે, તો ચલો ના જઈએ. સારું એમ કીધું. પછી એ બે જવા મળ્યા, જવા મળ્યા. પછી એ બહુ દૂર હતું. એ બે જવા મળ્યા એટલે પછી આવી ગયા. પછી ઊંટ શિયાળે કીધું, "શિયાળભાઈ, શિયાળભાઈ, કંઈક ઊંટભાઈ, ઊંટભાઈ, એ તો ઊંટભાઈ, ઊંટભાઈ, હવે મને તો તેરતા નથી આવડતું. હું શું કરીશ? કીધા આવીશ?" તો એમ કીધું, એની ટેન્શન લાવીશ, મારી ઉપર તું મારી પીઠ ઉપર બેસી જા, હું તને લઈ જાઉં. સારું એમ કીધું. પછી જે રમ્યો. પછી એ કીધું, બેસી જા. પછી એ બે ગયો. પછી એ ધીમે, ઊંટભાઈ તો ધીમે ધીમે હેડવા લાગ્યા. પછી હેડવા લાગ્યા, પછી આવી ગયા. પછી હેડતો હેડતો આવી ગયા એ ઉપર, શેરડી ઉપર. પછી શેરડીના માલિક ઉપર પડી નજર. "સોનો મોનો ખાઈ લેજે, હા, કે વાતો ના કરતો," એમ કીધેલું. એટલે છોના મોના જા અને શેરડી ખાવા લાગ્યા. પછી ઊંટભાઈ, શિયાળે કીધું, "ઊંટભાઈ, ઊંટભાઈ, મને મસ્ત ભોજન કર્યા મને ગાવાની ઈચ્છા થઈ છે." ગાતા ગાતા પણ એની વાત ના સાંભળી. પછી ગાવા લાગ્યા. પછી એના માલિક ઉઠી ગયા. પછી એના માલિક ઉઠી ગયા. એક મોટો દંડો લીધો અને પછી શિયાળની નજર એક એના માલિક પર પડી, શેરડીના માલિક પર પડી. પછી શિયાળ તો નાહી ગયો ભાગીને, પણ ઊંટ તો પછી ધીમે ધીમે આવતો હતો એટલે આવી ગયો. પછી ઈયો ફસાઈ ગયો શેરડીમાં, એટલે ઈયો પછી આવી ગયા એના માલિક અને બહુ જ માર્યો. પછી જેમ તેમ કરીને આવી ગયો, ઈયો આવી ગયો જેમ તેમ કરીને, જલ્દી સે જેમ તેમ કરીને એવું કરી એવું દીધું. પછી ઈયો જેમ તેમ કરીને આવી ગયો, એટલે ઈયો જેમ તેમ કરીને આવી ગયો. પછી એનો ભાગી ગયો. પછી ઊંટને તો શિયાળ પર બહુ જ ગુસ્સો આવ્યો હતો, પણ એને એ પ્લાન બનાવ્યો એટલે એ જલ્દી સે આવી ગયો. એટલે પછી શિયાળ તો નદી પારે બેસી રહ્યો હતો, એટલે એ તો આવી ગયો. પછી એ તો પછી શિયાળે કીધું, "ઊંટભાઈ, ઊંટભાઈ, મને માફ કરી દે, મને ખબર નથી કે આવું થશે." એટલે ઈયો કશું બોલ્યો ના. પછી ઈયો એના ઉપર પીઠ ઉપર બેસી ગયો અને ચાલવા માંડ્યો. પછી ઊંટભાઈ તો નદીની વચ્ચે ઊભા રહી જા. પછી ઊંટે કીધું, "શિયાળભાઈ, શિયાળભાઈ, મને તો મસ્ત ભોજન કર્યા પછી મને ઉછળવાનું મન થાય છે." પછી ના કરતા ના કરતા એની બી વાત ના કરતા ના કરતા એની વાત ના સાંભળી. પછી ઉછળવા માંડ્યો બહુ જોરથી જોરથી. પછી ઈયો પડી ગયો અને તેના તો તેનો મરી ગયો. પછી ઊંટભાઈ તો ધીમે ધીમે આવી ગયા. પછી જેને આમ તો એ જેનું આપણે બુરું કરીએ એનું જ બુરું થાય. વાર્તા પૂરી.